આપણા પ્રમાણિકતાના કાટલા બહુ જુદા અને તકલાદી છે. આપણે પ્રમાણિકતાની વાત ત્યાં સુધી કરીએ છીએ કે જ્યાં સુધી રેલો આપણી નીચે નથી આવતો. આપણે નિયમ પાલનની પણ વાત કરીએ છીએ, પણ નિયમનું પાલન બીજાએ કરવાનું છે, આપણે નહીં. પણ વાત કરવી છે એક એવા પોલીસ હેડ કોન્સ્ટેબલની જેણે ગુજરાત વિધાનસભાના એક ધારાસભ્યને નિયમોનું પાલન નહીં કરવા માટે મેમો આપ્યો અને પછી આ હેડ કોન્સ્ટેબલની સ્થિતિ એવી થઈ કે હેડ કોન્સ્ટેબલને આવવું પડ્યું છે હવે ગુજરાત હાઇકોર્ટ સુધી. તો શું હતો મામલો, કોણ હતા ધારાસભ્ય અને કોણ હતા આ પોલીસવાળા, એની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant dayal. આપણી પ્રમાણિકતા અને નિયમ પ્રત્યેનો પ્રેમ આ બધું જ તકલાદી છે, કારણ કે આ પ્રમાણિકતા બીજાના ઘરમાં હોય તો જ સારી લાગે છે, પ્રમાણિકતા આપણને ખપતી નથી. નિયમ પાલનનું પણ તેવું છે કે નિયમનું પાલન ચોક્કસ થવું જોઈએ, પણ તેનો રેલો જો મારા સુધી આવતો હોય તો મારે નિયમ પાળવો નથી. ગુજરાત વિધાનસભામાં બેસતા ધારાસભ્યો કાયદો ઘડે છે અને આપણી પાસે આગ્રહ રાખે છે કે આપણે તેમણે ઘડેલા કાયદાઓનું પાલન કરવું જોઈએ, કારણ કે આ કાયદાઓ આપણી સુરક્ષા માટે છે. પણ આ ધારાસભ્યો એવું માને છે કે પાંચસો બાસઠ રજવાડાઓ ભલે ગયા, પણ હવે અમે એકસો બ્યાસી રજવાડા છીએ, અમે તમારા રાજા છીએ, કારણ કે તમે અમને મત આપી મૂર્ખ સાબિત થયા છો તો હવે ભોગવવું પડશે. ઘટના જુનાગઢની છે. અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ જુનાગઢની અંદર બિલખા પોલીસ સ્ટેશનનો સ્ટાફ વાહન ચેકિંગ કરી રહ્યો હતો. તેમના સબ ઇન્સ્પેક્ટરે આદેશ આપ્યો હતો કે વાહન ચેકિંગ કરો, ટ્રાફિકના નિયમોનું પાલન કરાવો. સાંજના પાંચ વાગ્યાથી બિલખા પોલીસ રસ્તા ઉપર હતી અને ટ્રાફિક નિયમોનું પાલન નહીં કરનાર વાહન ચાલકોને રોકી રોકી મેમા આપી રહી હતી. પોલીસ એક પોલીસ હેડ કોન્સ્ટેબલ છે જેમનું નામ છે હાર્દિક પંડ્યા. પહેલા હાર્દિક પંડ્યાનો પરિચય આપી દઉં. હાર્દિક પંડ્યા મૂળ અમદાવાદ પોલીસમાં હતા, પણ તેમનો આત્મા જાગી જતો હતો. એવી એક એમને બીમારી હતી ને માણસનો આત્મા જાગી જાય તો પછી બીજાના આત્માને તે સુવા દેતો નથી. આ પોલીસવાળા હાર્દિક પંડ્યાનો આત્મા જાગી ગયો અને ખબર પડી કે આપણો પગાર બહુ ઓછો છે, આપણે ભ્રષ્ટાચાર ન કરીએ અને માત્ર પગારમાં જીવવું હોય તો પગારમાં જીવવું મુશ્કેલ છે. એટલે હાર્દિક પંડ્યા અને નીલમ મકવાણા જેવા કેટલાક પોલીસવાળાના આત્મા જાગી ગયા, તે મેદાનમાં પડે છે અને સરકારને કહે છે અમારા પગાર ઓછા છે, અમારા પગાર વધારી આપો.
સરકારની સ્થિતિ એવી છે કે શિસ્તના નામે આ પોલીસને દબાવી રાખો, કારણ કે હજી પણ આ અંગ્રેજોની માનસિકતા પોલીસમાં આ ઠોકવામાં આવી છે. આ પોલીસે તો અવાજ કરવાનો નહીં, કારણ કે તમે શિસ્તબદ્ધ નાગરિક છો. ખેર, પછી આ પગાર ધોરણ તો મળી ગયું, સરકારે બધાનો પગાર પણ વધારી આપ્યો, પણ આ આંદોલનકારીઓ હતા જેમના આત્મા જાગતા હતા, એમણે ભૂલ કરી આત્મા જગાડવાની, એ બધાની જિલ્લા બહાર બદલી કરી દેવામાં આવી. હાર્દિક પંડ્યાનું મૂળ મહેકમ અમદાવાદ શહેર હતું, પણ હાર્દિક પંડ્યાને મૂકી દેવામાં આવ્યા જુનાગઢ બિલખામાં અને જુનાગઢમાં તે પોતાના પરિવાર સાથે જાય છે. એક નાનો પોલીસ કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ કે લોકરક્ષક જ્યારે જિલ્લા બહાર જાય ત્યારે તેની સમસ્યા વધી જતી હોય છે, કારણ કે ટૂંકા પગારની અંદર તેને પોતાના પરિવારનું ગુજરાન ચલાવવાનું હોય છે. શક્ય છે કે તેના મા બાપ જો ગામમાં રહેતા હોય, શહેરમાં રહેતા હોય તો તેમને પણ સંભાળવાના છે. ખેર, હાર્દિક પંડ્યા બિલખા આવી જાય છે અને પોતાનું કામ કરી રહ્યા હતા. અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ વાહન ચેકિંગ અને નિયમોનું પાલન નહીં કરનારને મેમો આપી રહ્યા હતા, ત્યારે બે મોટરસાયકલ ચાલકને રોકવામાં આવે છે. ત્યારે તે હાર્દિક પંડ્યા સાથે ઝઘડો કરે છે અને એવું કહે છે કે સાહેબ, સામે પેલી કાર ઊભી છે, રસ્તાની વચ્ચે ઊભી છે, તેનો તો મેમો બનાવતા નથી. હાર્દિક પંડ્યા જુએ છે આ મોટરસાયકલ ચાલકની વાત સાચી હતી, ત્યાં એક કાર પડી હતી જે રસ્તાની વચ્ચે હતી, નો પાર્કિંગ વિસ્તારમાં હતી. એટલે હવે ઈ મેમો જનરેટ કરવાનું શરૂ થયું છે. હાર્દિક પંડ્યા તેનો ફોટો પાડે છે, તેનો વિડીયો બનાવે છે અને ઈ મેમો જનરેટ થાય છે. પણ સમસ્યા એવી હતી, આ કારના ડેશબોર્ડ ઉપર લખવામાં આવ્યું હતું એમએલએ ગુજરાત. એમએલએ ગુજરાત એટલે જાણે સ્વર્ગમાંથી આવેલો કોઈ ઈશ્વર હોય એ પ્રકારે આ પ્રકારના બોર્ડ ઘણા બધા લોકો લગાડે છે. એમએલએ લગાડે છે, મેમ્બર ઓફ પાર્લામેન્ટ લગાડે છે, હા, પત્રકારો પણ પ્રેસ લગાડે છે, પોલીસ લગાડે છે. મને એવું લાગે છે કે બંધારણે આ લોકોને વિશેષ સત્તા આપી હોય એ પ્રકારના બોર્ડ વાહનો ઉપર લગાડવામાં આવે છે. આ મેમો ઈ મેમો જનરેટ થાય છે અને જે કાર હતી, જે એમએલએ હતા એ આમ આદમી પાર્ટીના જામનગર જિલ્લાના હતા. અને ખાવાની જ્યારે ખબર પડે છે કે એક હેડ કોન્સ્ટેબલે મારો મેમો ફાડવાની હિંમત કરી, એટલે તે પોલીસ સ્ટેશન દોડી આવે છે. બિલખાના પોલીસ સબ ઇન્સ્પેક્ટર સાથે ચર્ચાનો દોર શરૂ થાય છે કે તમે મારો મેમો કેવી રીતના બનાવી શકો, આખરે કોણે મેમો બનાવ્યો એવો સવાલ આવ્યો. તો ખબર પડે છે કે હાર્દિક પંડ્યા. હા, હાર્દિક પંડ્યા તો આંદોલનકારી છે, આને તો સરકાર સામે લડવાની ટેવ છે, આને તો પત્રકારોને સમાચાર આપવાની ટેવ છે, આવું ઘણું બધું થયું હશે એવું આપણે માની લઈએ. એટલે હાર્દિક પંડ્યાને બોલાવવામાં આવે છે અને પીએસઆઈ દ્વારા એવું કહેવામાં આવ્યું, એવી અમારી જાણકારી છે કે હવે તમે આ ઈ મેમો રદ કરો.
પોલીસ મેમો બનાવી શકે છે, મેમો રદ નથી કરી શકતી. હાર્દિક પંડ્યા લાચારી બતાડે છે. હેમંત ખવા નારાજ થાય છે. હેમંત ખવા માહિતી પૂછે છે, તારું નામ શું, ક્યાં નોકરી કરતો હતો, ક્યારે ક્યાંથી આવ્યો વગેરે વગેરે, કારણ કે આ ધારાસભ્યને આપણે અધિકાર આપ્યો છે. અને પછી આખી ઘટના આગળ વધે છે. આ હાર્દિક પંડ્યાને અંદાજ આવી જાય છે કે મારી સાથે હવે અન્યાય થશે, એટલે તે એક લેખિતમાં અરજી પણ પોતાના સિનિયર અધિકારીને મોકલી આપે છે, જેમાં વિગતે વાત કરે છે. હાર્દિક પંડ્યાને આશંકા હતી કે કંઈક થશે અને તેવું જ થયું, એટલે હાર્દિક પંડ્યાની બિલખાથી જુનાગઢ પોલીસ હેડક્વાર્ટરમાં બદલી કરી દેવામાં આવી. આ ઘટના હાર્દિક જેવા પોલીસ કર્મચારી માટે અસહ્ય હતી. અસહ્ય એટલા માટે હતી કે તમે ક્યાં સુધી અમને પરેશાન કરશો? હા, અમે નાના માણસ છીએ, ચોક્કસ છીએ. અમે પોલીસ કર્મચારીઓના એક લાખ પોલીસ કર્મચારીઓના પગાર માટે અવાજ ઉઠાવવી એ વાત સાચી છે. શિસ્તના નામે અમે કદાચ ભૂલ કરી હોય એવું તમે માનો છો, તેની સજા તમે અમને એક વખત આપી ચૂક્યા છો. હવે એક એમએલએની કારણે મેમો કેમ આપ્યો, એને કારણ બનાવ્યું. ખરેખર કારણ જુદું છે અને કારણો જુદા ઊભા કરવામાં આવ્યા. પીએસઆઈ એક રિપોર્ટ તૈયાર કરે છે કે હાર્દિક પંડ્યાને પત્રકારો સાથે વાત કરવાનો સંબંધ છે વગેરે વગેરે કારણો આપી હેડક્વાર્ટરમાં બદલી કરી દેવામાં આવી. આખી ઘટનાથી હાર્દિક પંડ્યા નારાજ છે, દુઃખી છે. અમારે સરકારને પૂછવું છે, અમારે ગૃહ વિભાગને પૂછવું છે કે એક નાના માણસને તમે સજા આપો, એની ભૂલ હોય તો ચોક્કસ સજા આપો, પણ ક્યાં સુધી એને કનડશો? એમના નિશાસા તમને જીવવા નહીં દે, તમને પરેશાન કરી દેશે નાના માણસને હેરાન કરશો તો. હાર્દિક પંડ્યા આ ઘટના પછી ગુજરાત હાઇકોર્ટ પહોંચે છે અને પોતાની બદલીને પડકારે છે અને હાઇકોર્ટ પાસે દાદ માગી છે કે મારી બદલી નિયમ વિરુદ્ધ થઈ છે, મને ફરી પાછા બિલખા મૂકવામાં આવે એવી દાદ માગી છે. આ ઘટના ખાલી એક શહેરની નથી, એક સ્થળની નથી, આવી ઘટનાઓ અનેક જગ્યાએ ઘટે છે. નાની પોલીસને એમએલએ પણ ડરાવે છે, વોર્ડનો પ્રમુખ પણ ડરાવે છે, ક્યારેક પત્રકાર પણ ડરાવે છે અને પ્રમાણિકપણે કામ કરતી પોલીસ આખી ઘટનામાં પીસાય છે ત્યારે તેમનો હાથ પકડનાર કોઈ મર્દનો દીકરો, કોઈ પોલીસ અધિકારી બહાર નથી આવતો, કારણ કે બધા જ પટ્ટા બાંધેલા અધિકારી થઈ ગયા છે. કોઈ પ્રભારી મંત્રી હોય, કોઈ પ્રભારી પેજ પ્રમુખ હોય, તે પ્રકારે અધિકારીઓ અત્યારે કામ કરી રહ્યા છે. બહુ દુઃખ થાય છે, કમનસીબ ઘટના છે. આ ઘટના તમારી સામે એટલે મૂકવી છે કે હાર્દિક પંડ્યાની વાત, હાર્દિક પંડ્યાની ઘટના જો સરકાર સુધી પહોંચે અને સરકાર સહાનુભૂતિ દાખવે, બસ એટલી જ પ્રાર્થના છે. અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો. આ જ પ્રકારની વાતો અમે તમને કહેતા રહીશું, બતાડતા રહીશું, કારણ કે અમારું કામ છે તમારી વાત સરકાર સુધી પહોંચાડવાનું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.